વલસાડના મોંઘાભાઈ હોલ ખાતે નવરાત્રિ મહોત્સવમાં રાજ્ય નાણામંત્રીએ પરિવાર સાથે માતાજીની આરતી ઉતારી હતી. જગતજનની માં જગદંબાના નવરાત્રિના પ્રથમ દિવસે વાપી રોફેલ કોલેજ ગ્રાઉન્ડ ખાતે આયોજિત રોટરી નવરાત્રિમાં રાજ્યના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈએ માતાજીની આરતી કરી હતી. નાણામંત્રીએ પોતાના પરિવાર સાથે ગ્રાઉન્ડમાં યોજાયેલા રોટરી નવરાત્રિ મહોત્સવમાં હાજરી આપી હતી, જ્યાં તેઓએ ભક્તિભાવપૂર્વક માતાજીની પૂજા આરતી કરી હતી. નાણામંત્રીએ પ્રથમ નોરતે જ ગરબા મહોત્સવમાં હાજર રહી આયોજકોનો અને ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો હતો. આમ રાજ્યમાં ચાલી રહેલા નવરાત્રિ મહોત્સવ નિમિત્તે વાપી સહિત સમગ્ર વલસાડ જિલ્લા અને ગુજરાતની જનતાને નવરાત્રિની શુભકામનાઓ પાઠવી હતી. મા શક્તિની આરાધનાના પર્વ નવરાત્રિ નિમિત્તે ગુજરાતની જનતા અને ગુજરાત પર હંમેશા માતાજીના આશીર્વાદ વરસતા રહે તેવી પ્રાર્થના પણ કરી હતી.
આદ્યશક્તિ માં જગદંબાના નવરાત્રિના 9 દિવસો જ્યારે સમગ્ર ભારત અને તેમાં પણ ગુજરાતમાં આ ઉત્સવ એક અનેરી રીતે ઉજવાય છે, ત્યારે રોટરી ક્લબ ઓફ વાપી છેલ્લા 22 વર્ષથી સતત આ નવરાત્રિ મહોત્સવ ઉજવી રહી છે અને એમાં સમગ્ર વાપી અને આજુબાજુના ગામડામાં દરેક લોકો ભાગ લઈને એક અનેરો સમરસતાનું ઉદાહરણ પૂરું પાડે છે. સામાજિક સમરસતા એટલે કે દરેક જ્ઞાતિના, દરેક કોમના લોકો અને પછી ઉદ્યોગપતિ હોય કે વેપારી હોય કે એમની કંપનીમાં કામ કરતો એમ્પ્લોયી હોય, આ એક મિની ઇન્ડિયા જેવું વાપી છે. એમાં દરેક પ્રદેશના યુપી, બિહાર, કલકત્તા, આસામ, ઓરિસ્સાના લોકો પણ રહે છે અને એ બધા નવરાત્રિ મહોત્સવમાં જે રીતે ભાગ લે છે, આજ સુધીમાં આ મહોત્સવમાં એક પણ બનાવ એવો નથી બન્યો કે જેના લીધે આ મહોત્સવને કંઈક સહન કરવું પડ્યું હોય કે કંઈક નુકસાન થયું હોય. એટલે ફરીથી ગુજરાતની સમગ્ર જનતાને નવરાત્રિની શુભેચ્છા આપું છું અને સાથે સાથે વાપીની સમગ્ર જનતાને આ મહોત્સવમાં ભાગ લેવા માટેનું આમંત્રણ આપું છું.
તો સરકાર પણ છે સાંસ્કૃતિક આ રીતે જળાવવા માટે પ્રયાસો કરે છે દર વર્ષે.
તો આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી જ એમણે પતંગોત્સવ, નવરાત્રિ મહોત્સવ જેવા અનેક આપણા દેશના ઉત્સવોને એક મહોત્સવમાં પરિવર્તિત કરવાનું એક ઘણું સુંદર પગલું ભર્યું. એના લીધે આપણું ટુરિઝમ પણ ઘણું વધ્યું છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Valsad.